જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર. કેમ છો બધા મજામાં? તો મિત્રો હું છું તમારો પ્રિય રાહુલ. આપ જોઈ શકો છો મમ્મી રોટલા બનાવે છે. તો ચાલો મમ્મીની થોડી ઘણી આપણે મુલાકાત લઈએ, મમ્મી જોડે થોડીક વાત કરીએ. મમ્મી,
હા, જય માતાજી.
તો મિત્રો મમ્મી આપ જોઈ શકો છો રોટલા બનાવે છે. તો બાજરીના રોટલા બનાવ્યા અને શાક બનાવ્યું છે.
માતાજી શાક બાર રાહુલે આવીને શાક બચારે વઘાર્યું, લાકડો ફાલાયો, એવું કામ મારે આવી રહી બચારે મજૂરી હી આવી નહીં, મારું એટલું કામ કર્યું.
તો મિત્રો આપ જોઈ શકો છો ચકલીઓ પણ આવી ગઈ છે રોટલો ખાવા અને મમ્મી રોટલા બનાવે છે. તો ચાલો થોડુંક બતાવું તમને મમ્મી કેવી રીતે મસ્ત રોટલા બનાવે છે. તો મિત્રો મારી ઘરની આજુબાજુનો નજારો બધો હું તમને આ વિડીયોમાં બતાવીશ, કેમ કે ઘણી બધી કોમેન્ટો એવી આવે છે કે રાહુલભાઈ વિડીયો થોડોક લાંબો બનાવો. તો મિત્રો તમે વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે કહેતા હતા ને કે રાહુલભાઈ તમારે ઘેર બધું હરિયાળી છે અને બહુ મસ્ત વાતાવરણવાળું છે અને મોરનો અવાજ આવે છે. તો મિત્રો આપ જોઈ શકો છો મોર પણ સામે જે મમ્મીએ ખીચડી નાખી હતી એ ખીચડી પણ મોર ખાય છે અને મને જોઈને મોર હેડ્યો હવે. તો મિત્રો આપ જોયો મોર અને બીજો મોર તમને બતાવું, ઉપર ઝાડ ઉપર જ છે પણ હવે દેખાતો નથી. તો મિત્રો ચાલો થોડોક બીજો મસ્ત નજારો બતાવું. અને હા મિત્રો, મમ્મીએ જે પોઈ રોપી હતી ને, જે તમે લગભગ 2-4 દિવસ પહેલાં વિડીયો જોઈ હતી, મારી મમ્મીએ પોઈનો છોડવો રોપ્યો હતો ને, તે મસ્ત થઈ ગયો છે. આપ જોઈ શકો છો કમ્પ્લેટ ઊંઘી નીકળ્યો છે, નવી ડૂક પણ નીકળી ગઈ છે. મારી મમ્મીએ શું શું રોપ્યું છે એ પણ હું તમને બતાવું. તો જુઓ મરચો છે, આ બધી મરચો છે. આ પરમ દિવસ પોઈ રોપી, પછી લીંબી રોપી છે. આપ જોઈ શકો છો મસ્ત લીંબુના છોડવા પણ થયા છે. બે છોડવા છે, એક અંદર છે અને આ છે મીઠી લીમડી, એ તો તમે વિડીયોમાં જોઈ હશે. તો મિત્રો બહુ મસ્ત નજારો છે મારા ઘરનો. અને પણ એક તલનો પણ છોડવો થયો છે, એ પણ હું તમને બતાવી દઉં. આપ જોઈ શકો છો બરાબર મસ્ત તલનો છોડવો થયો છે. અને ચાલો હવે હું તમને બતાવું મારા ઘર. આ તમે જોઈ શકો છો આ મારું ઘર છે અને મારા ઘરથી આ સીધો તમે જાઓ ને તો એક કેનલ આવે છે, એટલે કે નહેર. તો ચાલો હું તમને નહેર ઉપર જઈને નહેરનો પણ નજારો બતાવું. તો જોઈ શકો છો આ છે મારું ઘર અને આ રસ્તો અહીં રહીને સીધો આ સામે દેખાય છે એ કેનલ છે. તો ચાલો આપણે કેનલ લઈ જઈએ, એટલે કે નહેર છે. તો મિત્રો વિડીયો પર બન્યા રહેજો, ચેનલ પર નવા હોય મિત્રો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આવી ગયા છે કેનલ પર. આપ જોઈ શકો છો મસ્ત અત્યારે ચોમાસામાં બધુંય લીલું છમ બધું થયું છે. તો જો મિત્રો, આપણે આવી ગયા કેનલ ઉપર. તો મસ્ત મસ્ત નજારો છે, આપ જોઈ શકો છો. પાછળ જોવો છો એ મસ્ત ખેતર છે. હજુ તો એ ખેતરમાં બધું ચાર થઈ છે, પણ એક હજુ તો અમે ડોગર રોપશે. અને આપ જોઈ શકો છો આ છે નહેર, આ છે નહેર જે સામે તમે સીધા સીધા જાઓ ને તો સામે એક રોડ છે જે ગામમાં જવાય. તો મિત્રો, કંકોડીઓ પણ થઈ છે એ પણ હું તમને બતાવું. આ વિડીયોની અંદર બધી નાની નાની વાતો હું તમને કહેવાનો છું. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. તો જો આ અહીંયા આગળ મસ્ત કંકોડીના છોડવા થયા છે, આપ જોઈ શકો છો. કંકોડા પણ હજુ થયા નથી. જ્યારે કંકોડા થશે ને ત્યારે કંકોડા તોડીને મસ્ત એનું શાક પણ બનાવીશ, એવી પણ વિડીયો આવશે. તો મિત્રો, અહીંયા આગળ જાંબુડો હતો, મસ્ત મસ્ત જાંબુ થતા હતા, પણ હવે એની સિઝન ગતી રહી. તો ચાલો હવે આપણે ઘેર જઈએ. આ રસ્તો જો મિત્રો, બીજી વાત કે અહીં રહીને આવીએ એટલે સીધું અહીં રહીને મારા ઘેર જવાય. અને આ છે લીન ગરીઓનું ખેતર. અને અહીં રહીને આપણે જઈએ તો સીધા મારું ઘર આવી જાય. તો સામે જોઈ શકો છો, સામે છે એ મારું ઘર. તો મિત્રો, આવા વિસ્તારમાં હું રહું છું અને બહુ મસ્ત નાના નાના પણ ફૂલ થાય છે, આપ જોઈ શકો છો, બહુ મસ્ત મસ્ત ફૂલ થાય છે. તો મિત્રો, ચલો મારા ઘર પાછળનો પણ નજારો બતાવું અને પછી મારી મમ્મી જોડે થોડીક વાતચીત કરીશું. તો મસ્ત મસ્ત નાની નાની ચકલીઓ બોલે છે. તો ચાલો હવે ઘર પાછળનો થોડોક નજારો બતાવું. તો મિત્રો, હું મારા ઘરની પાછળ આવી ગયો છું અને આપ જોઈ શકો છો એક મસ્ત મજાનું સુંદર ખેતર છે. તો મિત્રો, આ એક ઘર અહીં છે, એક તબેલો અહીં છે અને સામે તમે એક ટાવર દેખાય છે ને, એ અમારું ગામ છે શેખડી. તો મિત્રો, આપ જોઈ શકો છો એ અમારું શેખડી ગામ છે. તો ચાલો હવે ઘેર જઈએ અને ઘેર જઈને થોડીક મમ્મી જોડે વાતોચીતો કરીએ અને થોડુંક મમ્મીનું કામકાજ પણ કરવા લાગુ ને, કેમ કે મમ્મીને આંખે ઓછું દેખાય છે. અને આપ જોઈ શકો છો બે રોટલા થઈ ગયા છે અને મમ્મી ચૂલામાં ફૂંક મારે છે. તો મમ્મી, લાઈ ફૂંક ક્યાલું હરગી ગયું નહીં? તો મિત્રો, ખાવાનું તૈયાર થઈ ગયું છે અને એક અડધો કલાક ઉપર થઈ ગયું છે મારે અહીં ઘેર આવે. તો હવે મારે પાછું નોકરી પણ જવાનું છે. તો આપ જોઈ શકો છો મમ્મીએ મસ્ત શાક બનાવી દીધું છે, પછી બાજરીના રોટલા બનાવી દીધા છે અને ખાવાનું તૈયાર થઈ ગયું છે. હવે હું ખાઈને પછી પાછો નોકરી જઈશ. તો મિત્રો, ઘણા લોકો એવી કોમેન્ટ કરે છે કે રાહુલભાઈ તમે દરરોજ વિડીયો નાખો, દરરોજ અમે જોઈશું. પણ મિત્રો, મારે થોડોક ટાઈમ ઓછો મળે છે, કેમ કે નોકરી આખો દિવસ જઉં, બપોર આવી રીતે ખાવા આવ્યો હોય ને ત્યારે જ વિડીયો શૂટિંગ કરવાનો ટાઈમ મળે અને હોજે આવું ત્યારે થોડુંક પાણી ભરવાનું હોય છે નાહવા માટે, પછી થોડુંક ભગવાનને દીવા અગરબત્તી કરવાની હોય છે એવું. એટલા માટે મિત્રો વિડીયો શૂટ કરવાનો ટાઈમ પણ નહીં મળતો, એટલા માટે હું બપોર વિડીયો શૂટ કરું છું કે હું ઘેર આવું ને ખાવા ત્યારે હું વિડીયો શૂટ કરી લઉં છું. ચાલો હું થોડુંક હવે ખાઈ લઉં. તો મિત્રો મસ્ત જમી લીધું છે, ખાઈ લીધું અને હવે મારે પાછું નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે. તો મમ્મીનું કહી દઉં, મમ્મી હો મમ્મી જાઉં છું હા. તો ચાલો મિત્રો હવે મારે નોકરી જવાનો ટાઈમ થઈ ગયો. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને ચલો બાય બાય, હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય હિન્દ.